પુનઃ અંકલેશ્વરમાં ભૂતિયા કનેક્શનને ભૂત ધણ્યું છે. ભૂતિયા કનેક્શનને લઈ કરોડો રૂપિયાનો ખર્ચ અંકલેશ્વર એસેટમાં ઓવરહેડ લાઇન નાખવામાં આવી છે, જેને લા જળ પ્રદૂષણ અટકાવી શકાય, પરંતુ હજુ પણ કેટલાય પ્રદૂષણ પ્રેમીઓ પ્રદૂષણ ફેલાવવા અટકાતા નથી. આજરોજ સવારે અંકલેશ્વર જીપીસીબીને ચોક્કસ માહિતી આધારે અંકલેશ્વર જીઆઈડીસી પ્લોટ નંબર ચાર હજાર આઠસો ને નવ ઉપર આવેલા Shri Shraddha chemical private limited company પાછળની દિવાલને અડીને ખોદકામ શરૂ કર્યું હતું, જ્યાં એક પાઇપલાઇન મળી આવી હતી. ઓવરહેડ પાઇપલાઇન દૂષિત પાણીના નિકાલ માટે હોવા છતાં અંદર રાસાયણિક પાણીના નિકાલ માટેની લાઇન મળી આવતા જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજય રાખોલિયા લાઇન કઈ દિશામાં જાય છે તે અંગે તપાસ શરૂ કરી હતી, તો તેમની સાથે એનસીટી અને નોટિફાઈડ ઓથોરિટી અને એઆઈએના સભ્યો પણ સ્થળ પર જોડાયા હતા. કલાકોના ખોદકામ બાદ ભૂતિયા લાઇન શ્રી શ્રદ્ધા કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું જ હોવાનું સામે આવતા જીપીસીબીએ સ્થળપંચ કેસ કર્યો હતો અને કંપની તેમજ લાઇનમાંથી સેમ્પલ લઈ વડી કચેરી મોકલી આપ્યો હતો. તેમજ સ્થળ નોટિસ ફટકારી ત્રણ દિવસના ખુલાસો કરવા તાકીદ કરી જવાબ માંગ્યા હતા.